ઉભો રે, હવે પેલું વિડીયો બનાવવાનું ચાલુ.
વીસ હજાર ચારસો થાય ભાઈ. ભાઈ પેટ્રોલ ના બહાર એમ કે હા.
બિલકુલ ટ્રાફિક જામ, ટ્રાફિક આટલું બધું ટ્રાફિક થઈ ગયું છે ને બહુ બધા ગયો ટેન્શનમાં. બરાબર ના હાલો ભાઈ, તમે જોઈ શકો છો બહુ ખતરનાક ટ્રાફિક. આ સેવાનું કાર્ય કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. રસ્તો બનાવવા માટે જગ્યા કરી રહ્યા છે મારા ભાઈ.
ડાચું ભાગી જતા.
જો ભાઈનો ફૂલ સપોર્ટ. ભાઈ આ બાજુ જોઈ લેજો.
એટલે તમે હાથું ઈકડ જ મૂક્યું બાઈક.
ના ના બરાબર. જોરદાર સેવાનું કાર્ય થઈ રહ્યું છે. ચાલુ સાધનો પણ સાઈડમાં કરવામાં આવી રહ્યા છે બહુ ટ્રાફિક જામ હોવાથી.
રિક્ષા અડી રહી છે ભાઈ.
બહુ ખતરનાક ટ્રાફિક થવાથી અમારી ટીમ પણ લાગી ગઈ છે એક કામના અંદર. તમે જોઈ શકો છો, નાકુ તો આગળ ઉભો થઈ ગયો. તો ફાઇનલી અમે પગપાળા નીકળી ગયા હતા, પણ પહોંચી જવા આવી ગયા. હા, આગળ જઈ રહી અમારી ટીમ, તમે જોઈ શકો છો બહુ બધી પબ્લિક છે.
ચાલુ કર્યું ને
રાહુલભાઈ, તમારું કોઈ કહેવું હોય?
યાદી ના આવી રહી આ.
હા, અને આ બધા હવે છોકરાઓ પહોંચી ગયા. મંદિર પણ એક નજીકમાં જ છે. અને શું લખેલું બોર્ડ તો વાંચ રાહુલ, રાહુલ બોર્ડ વચ્ચે. હા,
રસ્તામાંથી જલ્દી ગાડી ગાડી હટાવી લો ભાઈ. શેડ માટે શેડ માટે એકત્રીસો રૂપિયા, શેડ માટે એક ગામ શોભાસનથી પધારેલ મહેમાન હરસેઠજી તરફથી આવે.
અહીંથી જવાનું, અહીંથી જવાનું, અહીંથી જવાનું ઓલા.
પ્રતાપજી આપે છે ભાઈ. રૂપાબેન અવસરજી તરફથી આવે છે ભાઈ.
ફાઇનલી ગાઈસ બધા દર્શન કરીને સાઈડના અંદર આવી ગયા.